ત્રણ કલાક આજે કોરોના રસી એટલે કોરોના. આ જો આ રહ્યું. જો હજુ બહુ
ઈ પોરની સોડી નું હે વાણ સડ્યું જાય. પોરની સોડી મેરી દઈ.
હમ
દીપડો ખાઈ ગયો.
પરિક્રમા આવે તો સડે.
આ જો આ
એની એરિયા હાલે પાછું દસ હજાર જેવા છે. ચાલો મિત્રો, લાઈક થઈ જઈ છે, કોમેન્ટ કરજો.
આજે પૈસા ના
દેખાય છે કોમેન્ટ? હમણાં ઊભું લાઈવ હતું, આડું લાઈવ હતું, તો હતું નહીં એટલે બે હજાર સિસોટી મારે.
હા,
અથવા જીયાલ
પેલા ઉપર જવા દેતા નહીં, ઠેઠ ઉપર જતા, પણ હવે ઓલું જ ના કાઢ નાખ્યું, પગથિયા બંધ થઈ ગયું.
તે ત્યાં બધા જતા હતા તે મજા આવે પણ બધું કાઢ નાખ્યું.
તો
બાગલે કલર
ઉર્વંશી આહિર, ઉર્વંશી બેન કે હેલો, તો હેલો ઉર્વંશી બેન, કેમ છો? દેવલબેન જય હનુમાન દાદા, તો જય હનુમાન દાદા.
આજે પરિક્રમા
નુકસાન વાળી
દેવલબેન કે પહેલી લાઈક સાથે પધારો પધારો.
આવું થયું બા
કેપી પરમાર, જય હનુમાન દાદા, જય હનુમાન
આમ
ચડી ગમ દીપડા ઓલા ઘોડામાં ચડી લે લે લે.
દાદા.
આમ ગામમાં કરી દીકરો
હા, લાય હે શું આમ કે તો રામજીભાઈ લાય છે ના.
કોણ? હા, એ વીડિયો જોયેલા. લાઈક પહેલી, ઓકે, ચાર લાઈક થઈ જાય, ચાર જણા જોવે છે.
લે અજવાઈ રહ્યું લાઈક
જો ગળદી નથી, બહુ ગળદી ઓછી જ છે હાવ. તો એવું છે બધું જો.
લાઈટ ને
કેટલા વાગે?
અગિયાર ને પચાસ.
હાલો જી,
બાર વાગે પચાસ લેવાનો ટાઈમ થઈ છે.
તો દર્શન કરતા આવીને. હાલ શું હમણે આવવાનું છે ને એમ
અહીંયા નથી ઓલું કરવાનું હમણે કા હમણે મોટા પાડશે.
મારે એકસો પચીસ સબસ્ક્રાઈબર થઈ ગયા. ઓકે, સાળંગપુર ગયા છો ભાઈ? હા, અમારા વતી દર્શન કરતા આવજો. ઓકે. મનીષાબેન જય માતાજી, જય દ્વારકાધીશ. તો જય દ્વારકાધીશ. સાળંગપુર આવ્યા છીએ જો. કેમ છો ભાઈ, મજામાં? તો એકદમ મજામાં.
કોટી ક્યાં ઘડી હમણાં કાઢી નાખો ઘડી કોટી.
સાળંગપુર ગયા છો? હા, સાળંગપુર છીએ અત્યારે જો.
પાયલબેન જય સ્વામિનારાયણ. તો જય સ્વામિનારાયણ પાયલબેન, કેમ છો પાયલબેન? સારંગપુર હનુમાન દાદા. જગદીશ પરમાર, જગદીશ કોડીનાર, તાલુકો સોમનાથ. તમે કેમ છો? એકદમ મજામાં. જય મેલડીમાં, જય ચામુંડમાં. જય મેલડીમાં, જય ચામુંડમાં. જય હનુમાન દાદાની મૂર્તિ છે આ. કેમ છો? એકદમ મજામાં. જય મેલડીમાં. સાળંગપુર આવ્યા છીએ. કષ્ટભંજન દેવ. જગદીશભાઈ પરમાર, સ્વાગત છે તમારું લાઈવમાં. જો ફોટા પાડે, અહીંયા ફોટા પાડો છો. દર્શન કરવા આવ્યા છે. કરી લીધા દર્શન?
એ મોટા.
મંદિર હજી ઉઘાડું નથી. સરસ, લાઈક કરતા રહેજો, બાર જણા છો. સિમ્પલ ફેન્સિંગ તેર, આઠમી લાઈક ડન. ઓકે, સરસ. સાળંગપુર પહોંચી ગયા? હા, પહોંચી ગયા આજે કિરીટભાઈ, સાળંગપુર પહોંચી ગયા જો. સરસ. ચાલો મિત્રો, હવે કોમેન્ટ ઘડી ઓલી કરવી છે, તો હવે વિડીયો બ્લોગ બનાવવાનો છે. તો આ તો બધાને જાણ કરવા લાઈવ ચાલુ કર્યું હતું કે સાળંગપુર છે.
તો બ્લોગ બનાવવાનો છે. જય બજરંગબલી. તો જય બજરંગબલી વનરાજભાઈ. વનરાજભાઈ આવો આવો સાળંગપુર. સાળંગપુર છે જો. જય બજરંગબલી. આવજો તારે. ચાલો મિત્રો, બ્લોગ બનાવશો હવે બ્લોગ.